હા ભગવાન, આટલી ઉંમરમાં એમ કેવો રોગ આલી દીધો હતો, કેળો અને પગ ને બધું જતું રહ્યું હે. એટલે મારી ઉંમર કોઈ 45 વર્ષમાં તો કેળો અને પગ ના જતા રે, પણ રહેવાતું નહીં લગી રે. આ ખોરાક આજકાલના એવા થઈ ગયા, બે હાથ પીવે નહીં જપી. એ રામ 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 રામ.
અરે શંકરભાઈ, લે હેડજો, બહાર જવાનું નીકળી થયું છે અત્યારે, હેડજો.
આવો આવો. એટલે ભાઈ બે હજો, પેલા તમે બહાર જવાની વાત કરો,
અરે આ તમ હું હવે હું રહ્યા
બહાર જવાની વાત કરો.
તમ
ઘેરથી આટલા તો પૈસા બાપા કરીને આવ્યો હું.
વળી પાછું શું થયું?
લે કેળોમાં રહેવાતું એ નહીં અને ટોટિયા બડે હોજન ચડી જાય છે જબરજસ્ત.
અરે આ બધું મોઢું જેમ ફૂટી ગયું છે.
મને એ જ ખબર નહીં પડતી.
આ તો જવાનીમાં અરે અમારે નહીં તમામ થાય છે, બહુ બહુ ફાટે તારે, હવે ખબર પડી છે. એટલે શું થાય છે આમ?
થવામાં તો પગ ને પગ હોજા ચડી જાય ને બિલકુલ હેડાતું નહીં. અને કેળોમાં તો ના પૂછો વાત, ઊંઘી શકતો નહીં, સીધી રીતે બેસી શકતો નહીં.
દવાખાને જતા?
દવાખાને ચેવી રીતે જો હેડાતું નહીં કહું, જો કે ઘરમાંથી આટલા આવતા તો કેટલી ટાઈમ થયો.
અરે આ અરે ચેવું કરી મિલી છે જો ને. આજ બહાર જવાનું તું ના લે હેડજો, મારા હંગા જવાનું દવાખાને હું લઈ જઉં, હેડજો.
ઓ ચોય જવાય એવું નહીં, બેહો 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 બેહો.
તમે હા.
હેડા એવું નહીં બિલકુલ, ચોય જવું.
અલ્યા તારી સાધાને આજ તો જ્ઞાન નહીં લ્યો, મારે કરવાનું હું હવે? કોઈ હતું બીજું ને આઈને પડી બીજું, હવે કરવાનું હું? ડોક્ટરમાં બોલાવો છે?
વ્યવસ્થિત કોઈ હોય તો ઘેર બોલાવો તાન બીજું
અલ્યા ડોક્ટર તો મારા તો નંબર નહીં પાવ લ્યો ડોક્ટરનો તો.
તો કોઈક એકબીજાના થ્રુથી બોલાવો કે ઓળખાણ હોય.
હવે મારે ફોન કરવો પડશે કોકને, કોને કરું?
અરે ગમે તેમ બોલાવો.
એક કામ કરું તાણ, પેલા ભેમાન ફોન કરું તો વળી ડોક્ટરનો નંબર આવે તો વળી એ ફોન કરીને બોલાવે તો આવી જાવ ડોક્ટર, બરાબર?
હા બોલો બોલો. હા બોલાવો, કશો વાંધો નહીં.
પણ આ બધું રહ્યું ને એ વેળા થતું કરી આવવું પડે, આ બેસી ના રહેવાય જલીન.
બધી વાત સાચી તમારી.
તાણી હું તે
હેડાતું નહીં, જવું કેવી રીતે મારે તો?
હા હા ભેમો બરોબર લ્યો.
ડૉક્ટર તો વ્યવસ્થિત હતા.
ના હારા છે ડોક્ટર તો, તમે બોલ્યા કે બેહો ને યાર. હલો, અરે ભાઈ ભેમા આ ઘેર આવજે. હો શંકરભાઈ ના ઘેર આવ તું હાલ. હલો આવે છે. ત્યારની બીમારી થઈ યાર એ તમને?
અઠવાડિયું થયું અમને અમે તો.
ઓ તારી જો આ અઠવાડિયે ચલીને માણસ બેસી રહ્યો અને ખબર પડતી નહીં, એટલે આ મોટો છે એટલો ખોટો સારી
એટલે મેં કીધું ભાઈ મટી જાય, હમણાં મટી જાય.
હું ના મટી જાય, મેં તો દવા કરાવવી પડે. આ ટપલે ટપ જતા રહ્યા હોત તો
જતા રહ્યો તો સારું હતું, પણ આ દુઃખ નહીં સહન થતું.
હું સારું તું મારા હવે સારું કામ કરવા જવાનું તો એ મારા ઊભું ના રહે ભલા માણસ તમે
એટલે પણ સામાન્ય વસ્તુમાં મેં કીધું મટી જાય.
મટી જતું છે એમ.
બોલો રણજી, ચમ
અરે આ જો ને લઈને બેઠા છે તે
અલે આવો આવો ભેમજી આવો.
ચમ
અઠવાડિયે અહીં જલીને બેઠા છે.
આ કેળો બેળોમાં જબરજસ્ત દુઃખ થાય છે, રહેવાતું નહીં લગી રે.
હું તો કઈ બે હોટલ મેં ચડી જઈને તો હમું થાય તો કોઈ કરી.
અને આ પગના પગમાં હોજા ચડી ગયા, હેડાતું જ નહીં.
પણ દવાખાના લઈને જવાય.
અરે હેડાતું નહીં, એને મારે ગાડી ક્યાં નહીં, હવે કની બોલાવું કે? એટલે મેં વળી કીધું કોઈક સાહેબ આવતો હોય તો બોલાવી દે ને, વળી કોઈ હોય તો કોન્ટેક્ટમાં.
રોણજી, ડોક્ટર તો આપણા પાસે જ, મારા પાસે તાણ અમે ભેગું બનતા.
હા, એવું ના ના હવે હા
એક કરશનજી કરીને હતો ને, ભેગું બનતા આવે. એ ભાઈ બની ગયો ડોક્ટર ને હું ભેંસો ચાલવામાં રહ્યો. આ ભેમો ભેંસો ચાલવામાં રહ્યો.
એવું.
તાણ
હા ભાઈ,
એટલે બેહો ચડ્યા હતા બે જણા.
અલે ભેંસનો ડોક્ટર તો નહીં અરે
ભેંસો ના ના, ભેંસોનો ડોક્ટર નહીં, ડોક્ટર તો જૂનો અને જાણીતો ડોક્ટર છે.
જોજે, ડોબા જેવો ડોક્ટર ના હોય.
એવું નહીં પેમાં આમ તને પાકી ખબર છે ને
એટલે બાકી ભેગું બનતા ના કીધું મી.
હા, નકર
તો પછી આ તો ભેંસાનો હોય ને હમણાં હાલ હોય.
અહીં ઉપાધિ
અરે
ના
કરાય.
તું જોજે હા ભાઈ, હમું કરાવજે જે કરાવીએ. હા હા એવું.
રોણજી, મારે ગમે તેવું ઘેર તકલીફ હોય ને તો હું ઈવોને જ ફોન કરી દઉં.
હા તો કરો તાર ફોન કરો, હાડો
ગમે હું હમણાં બોલાવો બોલાવો
બોલાવો ના તાને, આ હોત થઈ જાય તો સારું.
બોલાવો બોલાવો બોલાવો. હા અઠવાડિયે ચલીને બેસી રહ્યા તે વળી પાર મેલાઈ નો. આ મારા હાથ કોમ આવી તો જબરજસ્ત તે કીધું બે જણા જઈએ, બે ભાઈ ભેગા થઈને હું જાય હાલ્યો બેઠા છે.
હલો કરશનજી, ભેમજી બોલું. હા, અમારે એક ભાઈ બીમાર પડ્યો જબરજસ્ત. ના તમે આવી જાઓ કે શું કયો ગાડી લેવા આવીએ નહીં? અલે અમારા પાસે સાધન હોય તો અમે લઈને ના આવત દીકરા. ના તમે ગમે તે કરો પણ આવી જાઓ. હા હા લ્યો આવી.
હવે સારું સારું સારું.
ઓ
રોનજી, રહેવાતું નહીં, આડું પડવું પડશે.
હા ઊંઘો ઊંઘો ઊંઘો, આવતા ડોક્ટર આવતા જશે હવે, હાલ જ આવશે.
આ રામ,
તો કે ડોક્ટર તો ગાડી લઈને આવશે એટલે હું વાર થવાની
એ વાત સાચી છે.
તાણ
જે લઈને આવે આવા દો ને, બોલાવો ને જલ્દી, આ દુખાવાનું કોક કરો.
આવશે આવશે આવશે, હાલ આવશે હો, થોડી વાર રાખો.
જો ગમે તે હશે બધું ઓર થઈ જાય, કારણ કે ડોક્ટર જૂના જૂના જાણીતા ભાવ.
એવું એવું.
હા બહુ જૂના.
હા તો વાંધો નહીં ભાઈ, હારા હોય તો ઠીક થઈ જાય કે બસ અમારે બીજું શું.
આ તો બધા હવે નીકળી દવા બવા બધી.
હા હા
તાણ પેલા તો દવા હતી યાર.
પહેલા તો નથી ભાઈ, પણ આ તો હવે નીકળી એટલે તો આપણો ઉપયોગ કરવો
તાણ
એટલે ભાઈ પેલા વૈદ હતા કે વૈદો બધું કરતા બધું એ તાણા
પડે કે દેશી દવા દેશી. સાચી વાત.
યાર ડોક્ટર તારના ડોક્ટર હોય તારા બે.
એવું.
તાણ
ઓહો,
તો જલ્દી વાત કરશે.
આ તો બધું જોવાની જબર.
અરે તમારે ચિંતા નહીં કરવાની, તો તમે હાલ હાથા થઈ જાઓ.
આપણે કેવું કરવાનું ખબર? ઘોડા જેવો દોડતા થઈ જાય ને એવું.
હા એ તો અમને ખબર છે, તમે ઘોડા જેવા હતા તારે હમા નહીં રહ્યા, એમાં આમ થયું છે. ઘોડા જેવું પાછું ફેર થવું છે. જો કે વાને તો ગયેલું થવું જ નહીં.
એ તો ખાલી આમ કહીને તમે તમે નહીં કહો ને, આમ કઈ હાથ પકડીને તરત કહી દે કે આ ભાઈને આટલી તકલીફ
જો કે
ને
એવા ડોક્ટર.
એ બધું સાચું છે, પણ હજુ તો ઘોડા જેવું ને ઘોડા જેવું રહું છું કે વાન તો ગઈ તો ગમતું નહીં. આટલી ઉંમર થઈ તો હજુ જો તો જો કે બાકી ઘોડા જેવું થઈ જવું.
એટલે ભાઈ જવાની જેવી તો મજા નહીં, એવું વાત કરો.
હા જવાનીમાં આ જો કે જવાનીમાં જોરમાં આવ્યું નહીં ને, એમાં પડ્યા છે તો અગાન બોગા દુખવા માંડ્યા છે કે એમાં.
તો હા જબરદસ્ત મજબૂત.
અરે અમે બી કહેતા કે ભૈયા માપમાં માપમાં ના મા ભાઈ તો તમે જોવો તો હવામ ઉડ્યું હવામ.
વાત સાચી.
ભાઈ જવા દે જલ્દી હેડ.
હા હા.
તાણી.
હવે આવી જ ગયું.
અને આવું આડું અવળું નહીં ચલાવવાનું હો, નકર હું તો નોકરી તારી બદલી નાખ્યો.
ચમ?
ઓવે તાણી આ તું ભોય નાખી એવું કરી લે.
બરોબર છે.
હા બસ ઓય ભૂઈ કાઢ.
હા, એ
અરે હે હે હે, બરોબર.
એને ડોક્ટર.
તાવ જેવું લાગે છે પ્રેમજી.
આ નહીં પણ દર્દી.
અરે તાવ
તાણે
આ તો એમ.
મને નહીં આવ્યો, આ નહીં, આ શું દેખાય છે ઓય?
કરજો આપડે ઢેલી લાવજો.
અલ્યા ડોક્ટર વધારે નહીં રે.
ચેક કરું
ના ના, જૂના ડોક્ટર.
સર, જીવ તો સર.
અરે સર તો ખરા, તમે જ બોલાય.
અલ્યા મય નહીં નાખવાના,
અલ્યા ભાઈ નહીં દુખાતું, કેળોમાં રહેવાતું નહીં.
કે આરામ રહેવાતું નહીં
મય નહીં નાખવાના.
ઓવે, દુખાવો જબરજસ્ત છે આમ જો
લે માપજો, બીપી માપો.
આજુ નહીં, પેલું લાવો કે. હા
બીપી ડાયાબિટીસ બધું ચેક કરો ને ખબર પડે.
અલ્યા એ આ ડોક્ટર છે કે મદારી?
શું થયું?
હું સર ઉભા રહો કે 2 મિનિટ ઉભા રહો, મને ચેક કરવા દો કે.
ઈવન કરવા દે બધું, કરવા દે બધું, કરવા દે. પાછા કરીએ છીએ બરોબર.
અલ્યા પણ ઈ ના મપાય.
અલ્યા ધબકારા તો કમ્પ્લીટ છે.
તાણે
અલ્યા આને કને ડોક્ટર બનાવી બેમાં?
અલ્યા બરોબર છે, તમે બોલ્યા વગર બેહો.
બરોબર.
અલ્યા પણ હૃદય પેલી બાજુ આવે લ્યા.
એ બે મગા જોતા છીએ.
શું કે હ? કમ્પ્લીટ છે.
પણ આ બાજુ શું ખબર પડે લ્યા?
શું કે હ? કમ્પ્લીટ?
ઓહો ઓહો લે આજુ મેલજો.
બીપી માપો.
અરે મને લાગે હાજરના જ મહિના નાખે.
ફૂંકજો ફૂંકજો જોરથી, બતાવતું નહીં, જોરથી ફૂંકો કે હજુ હજુ જોરથી.
અલ્યા
અલ્યા આ ફૂંકી નહીં
આ જૂના ડોક્ટર.
આમાં તો મારો હા નીકળી ગયું.
કહો, ફૂંકજો.
હા.
અલ્યા નેકળી ના જાય ની મહી હવે બધી હમુરદી એને કઈ રહ્યો, હમુર તો જતો રહે.
ના ના, જો આ બીપી 900 પહોંચી, આ તો સારું થયું હું આવી ગયો. આ જોજો તાણી
થોડા લેટ પડ્યા હોય જતા રહો ને.
એટલે પણ
આ 1500 1600 અમને જતી રોજ બીપી
તાન
ઓહો હો હો,
તાણે ફૂટી જોત.
લ્યો ભાઈ.
તે બહુ ફંક્શન ને કે નહીં ને ફૂટી જાઓ ને.
આમ કેળો વેળો ફાટે છે ને.
આ રહેવાતું જ નહીં
આ
અરે
લગી રે,
ઈમો.
હું કેવું છું ને, આ બીપી વધી જાય ને તો ફૂટી જાય તાણી.
કેળો કેળો તો જતી રહે જબરદસ્ત.
અલ્યા
વાત કરવાનું કરજો, બધું ફૂટે નહીં એવું કરો ને.
આ હજુ એક ફેર ફૂંકજો.
હારું હારું હોત કરો.
શું કહો?
આ જો સગલે
જો હા.
અલ્યા ભાઈ અમને તો શું ખબર પડે, આ તમારો અકળો હોય યાર.
તાણી
અલ્યા
દવા હારી કરો બીજું હું.
વનજી કેટલું બતાવવાનું?
હા 900 900 900 બીપી બતાવે છે,
બીપી? બીપી પેલા તો આપણા બધું હતું ને, બીપી આટલી બધી હોય માણસ ના રહે યાર.
પેલા એક ગોળી ગળાવ્યું.
કોઈ ખબર પડતી નહીં મને તો.
હવે એક ગોળી ગળાવો.
જોજો ડોક્ટર બરાબર, નકા પેમાં જ બનાવ હોય.
ના ના, જૂના ડોક્ટર.
લે અત્યારે હે ને પેલા ગોળી ગળાવો, 5 મિનિટ રહી અને પછી
ઉભા રહો, ઉભા રહો, તમે બતાવજો પેલા ગોળી બતાવો ને તમે. આ બતાવજો મને જોવા દે બરોબર.
સબ
આમ આમ અલ્યા ભેમા, અરે આ તો ભેંસોની હોય એવું લાગે ગોળી લ્યા.
બોલો.
ના હે ભેંસવાની.
ભેંસોની નહીં, આ તો ગોળી જો બીપી વધારે છે ને એટલે ગોળી મોટી જો.
જો.
અલ્યા પણ ભેમા એમ નહીં, તું આમ આવજે, આ બાજુ આ બાજુ આ બાજુ.
તાણી
આ એમાં ભેંસો દોરેલી છે અને આ લસેલું રહ્યું જો, આ શું લસેલું જો, હું ભણેલો છું લે, કોઈ ગોડો નહીં, આ ડોક્ટર ભેંસાનો છે.
અલ્યા બે દોરેલી તા.
એટલે ભેમજી ભેંસોની નહીં આ તો.
અલ્યા પટાવાનું કર્યું હું તમે.
તાણી આ હે ને બીપી વધારે છે ને 900 છે. હા જો બીપી વધારે હોય ને એટલે મોટી ગોળી આવે, ઓછી હોય ને તો નહીં આવે.
હા ના ના બરોબર.
અરે એવું ના હોય ભાઈ, હું દવાખાનામાં ચોક ચોક ગયેલો છું. અરે આ મને ડાઉન લાગે છે કે દાળમાં કોક કાળું હોય એવું લાગે છે ભેમા.
અલા ભાઈ આ તો હે ને બીપી
હા
હા એ પેલું
હાલ તમને બતાવી નહીં મેં મશીનમાં 900 છે.
હવે આ મશીનમાં તો બતાવ્યું છે મને, જોયું મેં, પણ મને દાળમાં કાળું લાગે છે કોક
તાણી
એક કોમ કરો,
100%.
અને
ઓનો ગુંટો આલો, આ બંધ થઈ જશે, ઓછી થ.
જો અને આ રહ્યું ધબકારવાનું છે, આ બંધ ના થાય બરોબર.
હા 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 ધક્કા હો હા હા હા
એટલે આ રહી છે ને 5 મિનિટ 5 મિનિટે પૈ દેવાની, આખા દાડામાં પૂરી કરી દેવાની હો.
આઈએ
ઓહો.
હા
સારું સારું સારું.
એટલે રોહનજી,
અને આ તો વધારે બીપી છે ને
હા
એટલે જો તો જોજી ના લેજો. એટલે તકલીફ કે હાલવામાં છે ને મને આ બધી દવા કેમ હાલે છે?
ના ના
ભાઈ શંકરજી તમે શંકર
હા હા ચાલે છે, હા હા આ બધું જોવું પડે.
તમારે હે ને બીપી વધી જાય ને એટલે કેળે ફાટી
છી નહીં
આ કેળવાની લ્યો, કેળવાની.
સમજે, અને દવા નહીં કરો તો આખા ફાટી જો.
સારું સારું હડો સારું.
ભાઈ, આપણે ડોક્ટર માનવું પડે બધું.
લ્યો આ ગોળી કરાવવાની
ના
આ કેળવાની આલો.
અને આ કેળોની આ માલિશ કરવાની હો.
આઈએ અલ્યા તારી છે એટલું બધું વળગાડે છે લે.
ઓહો. આ પેલી કાઢજો.
લ્યો આ રહી.
લ્યો આ દવા દાડામાં 3 ટાઈમ પાવાની અને 3 દાડામાં પૂરી કરવાની હો.
તને જણા પૂરી કરવાની.
ઓહો.
એટલે રણજી આ તો જો ગાયની દવા હાલે.
હા અરે આ તો ગાયા નહીં હે આ.
અલે આ કમ્પાઉન્ડર,
અરે આ ગાય, અલે મને લોતો લાગે છે 100%.
અલે આ તો ગાયોની છે, અત્યારે જવાનું છે.
ઓહો
પેલું ઇન્જેક્શન કાઢ,
લ્યો.
ઇન્જેક્શન આલવું પડશે હો અત્યારે.
હા
હોલે કે ભાઈ
અરે આ ભેમા, એ ઉભો ઉભો રે, ડોક્ટર તો ઉભો રે, લે ઉભો રે, પણ જોવા દે બરોબર.
2 મિનિટ ભરજો, બતાવજો
આ તો તૈયાર જ છીએ અમે ભરીને તો.
બતાવીએ બતાવીએ ઇન્જેક્શન બતાવીએ, પેલા મને બતાવો બતાવો.
ઇન્જેક્શન બતાવજો.
ઓહો હો હો હો, આ તો લે ઇન્જેક્શન માર ભાઈ નહીં મોદો તો મરી જાય લે. ભેંસોનું અરે ગાયો લાવવાનું છો.
એમાં કે પેલા ભેંસો માટે લઈને નહીં આવ્યા ને?
અલે
ભેંસો માટે નહીં લે
હા
અલે આ ડોક્ટર ચોહી લઈને આવ્યો તું.
તાણી
એ આ ડોક્ટર ચોહી આવ્યો તું આ.
અને આ મારા ભાઈ બન હતા.
એટલે ભેંસો આવ્યું મળે.
તમ થયું?
તમે ડોક્ટર ના આવો
તમારે મટાડવું નહીં તમારે ભાઈ ને.
ઓ ભાઈ તમે નેકળવા કરજો
મટાડવાનું પણ હું નહીં કહેતો.
અલ્યા તમે ઘોસી ગાલજો યાર.
મારે.
ઓ તમે ફરજો ફરજો ફરજો.
અલે મારે દવા નહીં જોતી લે, હેટ હેટ હેટ. અરે હેડ હેડ ના ગમણા બધું ઉઠાય ઉઠાય લે ઉઠાય
અલ્યા તે પકડી રાખ.
અરે હું થયું?
લે.
દવા લાવો તમારે
અહીં હેડા આ જોકા આ દવા કરવા આવ્યા છે, ક્યાંક ના મહી નાખી છે. અરે આમ હેડ હેડ
હવે એનું હાલ કરવા આવે તાણી.
ના ભાઈ લે જો.
આમ હેડ હેડ અલ્યા જોકા આ ડોક્ટરો આયા છે.
કાઢજે તું સાયકલ કાઢજે ભાઈ.
અલ્યા ભાઈ, આ ભેમો ચાલતો તો આ ડોબો, તે એના ભાઈ બંધો ડોબો જેવા જ છે, ડોબોના ડોક્ટરો.
પણ અમદીપ ખબર હે? મારા ભાઈ બની મને ખબર કે ડોક્ટર તો છે જ, પણ હવે હારું ફાઇનલ ખબર નથી મને કે ભેંસોને ખનાઈ છે.
મને ખબર નહીં એમ. અલ્યા ખબર પડે કે નહીં?
આ મૂર્ખાએ ચેવું ચેવું જલી જુઓ ને.
પાછું થયું ખબર આમાં ડોક્ટર પાસે બે લાઈનનું કરી છે રે, માણસનું કરીને ભેંસું નહીં કરી, જો કદાચ હશે નીકળ્યા હોય.
અરે આવો તો ડોક્ટર હોય.
ના હોય આવું બધું.
એટલે બે લાઈનનું
ભેમો 50% આછો વળગાડ આપણને, બોલો શું કરવાનું?
અમને આવડું કરીને બેસી જતો.
એ તો આમાં
આવડા મોટા ઇંગ્લિશ હોય લે ભાઈ કઈ.
અલે હમણાં હમુરદી કેડે હરી જો તને આખી જિંદગી.
પણ એમાં આમ થયું ખબર હે?
ના ના.
મેં એમાં કીધું ને કે ભાઈ અમારે એક ભાઈ બીમાર છે એટલે ગાય ગાય રહ્યા આયા બરોબર. એટલે આમાં થયું ખબર, ઉતાવળ પેલી પેશન દવા મને લાગે આવી લાગે, એટલે ડોક્ટર કમ્પ્લીટ બા.
અલ્યા આ બધી ગાયાની દવા હતી ભાઈ. આ ઇન્જેક્શન જોયું ના તમે આવડું મોટું?
જાણે ભાઈ.
એ વાત સાચી હો.
આવા બધા ડોક્ટર થી સાવધાન રહેવું પડે આપડે.
આ ડોબા ચાલી ચાલી ડોબા જેવું જ છે એ.
પણ આમાં ભૂલમાં આવી ગયું છે યાર, હું એવું કરું લ્યો
આપણે ભૂલ કરી આપણે બેને જ તાણ હેડીને જતા રહ્યા હોત તો ના સારું.
સાચી વાત છે. પણ હેડાતું નહીં એટલું જ્યાં નહીં.
અરે રાગે રાગે હેડીને જો આપણે બે જણા.
નહીં પણ હેડાતું જ નહીં લગી રે.
લે લે, હું હવે જાઉં, તમે ત્યાં જો હો દવાખાને હેડીને.
હવે તો કોકની ગાડી હું બોલાવું છું બરાબર, પછી તો આવું આપણે. હા હા, તમે જો આ તમારા લીધે તો હમણાં ઉલમાં તુલમાં પડે આપણે. હા, અને વધારાનું કરીને બે હોત.
આ દુખાય, ઊંઘવું પડશે.
ઊંઘો ઊંઘો ઘણી વાર તમે ખમી ખો. હવે કીધું નહીં એનું પરિણામ છે, નકર લઈ લાજો ગાડી કરીને ગમે એની.
ચાલશે હવે.
હવે અમે હું હજુ ગમે ગમે એની ગાડી બોલાવું બરાબર, તો તમે ઊંઘો.
સારું. એ.
હા.
આપણે જ્યાં પણ ટોપ પડ્યું એવું નથી,
આપણા મનમાં ભેંસ બીમાર હતી.
પણ આ માણસ બીમાર હતો, પણ આપણે પહા જઈએ તો
હા જવાય
પહા ના જવાય એટલે દવા કરવા ચાલુ કર્યું છે, ખબર પડી જઈ.
એ તો ખબર પડી જાય ને, મેળ આવી જતો છું 1000 2000 નો.
મેળ આવી જોત અને તાણી અને આ તો હારથી માર ના પડી, તોડી નાખો થું આપણને તો તાણી.
ઓહો, એ તો હાલ તું દોડીને હતા રે. લે હડો તાને હવે.
હવે પેલા ભાઈ ના તો હેડ ગાયની દવા કરવાની છે તાણી.
હા હા, Gold indian હા.